જેવો સનાતન કાયમ ના માટે હું બોલ્યો છું દુનિયાના દેશોને લુગડા કેમ પહેરાય એ ખબર નતી તેથી મારા ભારત માં સનાતન સાધુડાની યુનિવર્સિટીઓ હાલતી હતી તક્ષશિલા નાલંદા એ ભારત વર્ષ ધરતી છે અને કેવા કેવા મહાપુરુષો કેવા કેવા સંતો થયા છે એની પરંપરા ને આજે દુનિયાની નજર અહીંયા ખેંચાણી છે આપણે એને આપણું જો બગડશે ને તો એને ખબર પડી જાય કે આ તો હવે તો પૂરું થઈ ગયું લાગે છે અહીંયા આપણા વર્લ્ડના જેટલા ધર્મ છે એને વંદન બધાય પણ કોઈ વિજ્ઞાનિકો કોઈના ઉપર કોઈ ગ્રંથો ઉપર જો વિજ્ઞાનિકો સંશોધન કરતા હોય તો એ આપણા વેદ છે એના સિવાય બીજા ગ્રંથો ઉપર સંશોધન નથી કરતા હા એ પરંપરા લઈને હું તમે એ જળવાય સાચી રીતે જળવાય બોલવું વાતો કર નાખવી બહુ હેલી છે પણ એ પ્રમાણે જીવવું બહુ અઘરું છે બોલ બોલ અમોલ હે બિન તોલે મત બોલ પહેલે ભીતર તોલ કે ફિર બાહિર તું બોલ અહીંથી ગણિવાર મે મેં કીધું છે કેવો વખત આવશે તો સ્ટેજ થી નીચે ઉતરી જવાની તૈયારી રાખશું પણ બોલવામાં અમારા સ્તરમાં કોઈ દી નીચે નહીં ઉતરી તમને ગેરંટી આપી છે ભલા માણસ આવા સંતો સાંભળતા હોય મહાપુરુષો બેનું દીકરીઓ સાંભળતી હોય યુવાનો સાંભળતા હોય એટલે એ આપણી પરંપરા છે પણ મારે દ્વારકાવાળાને યાદ કરવા છે ઓખો મારે ગાવું છે આજે ખૂબ બધા સાંભળે પણ એની પહેલાં એક વાત સંતોની વાત આવી છે એટલા માટે અહીંયા શું સાધુ પરંપરા હતી બે ત્રણ કડી મને સરસ ગમે છે બિલખાના પાદરમાં તો બાવી બાવીસ દિવસના અપવાસ ત્યાં ત્યાં સગા ચંગાવતી ને બાવી બાવી દિવસ ના અપવાસ ત્યાં કોઈ કીધું સાધુ આવ્યા છે ને આમ ઝાડના થડે બેઠા વાતે વરસાદ વરસે છે અને

કે આ હું ખીર રોટલી નથી જમતા અમે તો હું તો અગોરી સાધુ છું મારે તો માસ ખાવું છે હવે વાણિયાનો દીકરો દૂધી મળે તોય શિંસ્કાર કરે એને માસનું કે પણ ધર્મની વાત આવી કે મારા આંગણે સાધુ તો કે મને ન જમાડી શકું મૂકી જાવ નિત્ર માસ અને કાય કાયવાડેથી સુકાવીને માસ લઈ આવ્યો અને રાંધીને ફીરવી દીધો જિંદગીમાં પહેલી વાર જોયું આસ પણ ભગવાન હારું થઈ કે સાધુ હારું થઈને ધર્મ માટે હું ગમે એ કરીશ અને પછી કીધું કે લ્યો હવે જમી લ્યો આ માસ છે હે કે હવે જમી લ્યો આ માસ છે તો કે આ માટી નથી ખાતો કે તો કે માટી તો અમે માણસની જમીન માણસની માટી વાળી એમાંય બની શકે તો બાળ કુકનું બાળક હોય પણ સગાળ સાન ચક્કર આવીને પડી ગયા કે હવે સાધુ ને જમાડો કે મને સાધુ જમ્યા વગર જાય તો મારો ધર્મ લાજે કેટલી ધર્મની ખેવના એટલા માટે આ વાતો કરી છે હા અને બાળક માટી કે આપણો ચેલૈયો છે ને હે કે ચેલૈયો ગયો છે ને નિહાળે ભણવા ચેલૈયો આવે એટલે એને કાપી માથું ખાંડી ખવડાવી દે આ બાવા નથી જવા દેવો

હાથમાં રહે ના બાળકે શીખશે કીધું ભાઈ અને કીધું આને જાય શું કીધું કે શું બોલ્યા મારા શિષ ને હાટે થાય છે મસ્તક ના માટે તમે મને ભણાવો છો સાહેબ તમે ભાગી જવાની વાત કરો શિક્ષક ઉઠી અરે ભાગુ તો તો મારી ભૂમકા લાજે અને ભોરિંગ જીલે નહી ભાર મેરુ પર્વત જેવા ડોલવા લાગે ધરણીનો આધાર મેરામણ માતા મૂકે પણ ચેલીયો સત ના સુકે ના આવ્યો ભાઈ માય હૈયા સાથે લગાડ્યો અને કીધું કે માં સુખી સંત જમાડો આ કાયાનો કોથળો તો કાલ પૂરો થઈ જવાનો છે મારો મને કાપી નાખો મારું માથું ખાંડીને ટૂંકમાં વાત કરું તો ઈ માથું ખાંડી એનું અને એને પીરહી દીધો લ્યો બાપુ હવે તમે જમો એવું થઈ ગયું છે આ બાળકની માટી છો તમને બહુ મજા આવશે કે હા હવે હું જમું એવું થઈ ગયું છે હવે એક કામ કરો તમારું એક બાળક મારી હારી જમવા બિહાર હું એકલો નથી જમતો કે પણ બાળક કે હા હવે બાળક નથી કેમ કે એક હતો એ તો ખાંડીને ખવરાવી દીધો તમને પીરહી દીધો તમને માથું ખાંડીને તમને પીરહી દીધો હવે દીકરો નથી દીકરી કે દીકરી એ નથી આવે હે કે નહીં દીકરો દીકરી આ કોઈ નથી કે ના અરે વાંધ્યા તમે જુઓ ભગવાન અટણ આપણે જરા કસટ આવે કે ભગવાન એ ભુંડી કર્યો ભગવાન જેવું કાઈ છે જ નહીં હું માણસ જેવો નથી એટલે આવું થાય છે હા ભગવાન તો હોય જ એમાં એમાં કઈ અમારા એક માલધારીને પૂછેલો કોઈ મહારાજે બોલાવ્યા ને કોઈ વાત કરેલી કે માલધારી ને ભગવાન માલધારી છે ને ભગવાન મળ્યા એવું કીધેલું કોઈ ગોવાળી બોલે આવ્યો અને ઉભો કે ક્યાં કે આમ થોડા દેખાય છે તો ભગવાન મળ્યા હોય તો દેખાડે અમને પણ અહીંયા લઈ આવીને દેખાડ તો હા એમને કેમ માને એટલે પછી એને દુહો કીધો કે બોલે ઈજ બીજો નહીં કા ભગવાન કા ભગવાન અગર આપડી તાકાત છે કે બીજું વેણ બોલે મંડે થવા નથી સિગરેટ ઠળગતી ઓલવાઈ જતા ઘણા ઈતો એને બોલાવું હોય ત્યાં સુધી બોલે ઈજ બીજો નહી કા ભગવાન કા ભગવાન કે તો દેખાય નહી કા તો કે મહારાજ તમારે આંખું છે કે ન દેખાતી કાન છે કે આ રહ્યા ન દેખાતા કે તમારી આંખે થી તમારા કાન દેખાય કે ના તો કે બસ આમ જ છે બોલે ઈજ બીજો નહી કા ભગવાન કા ભગવાન પણ અંતર એમાં એટલું જે આંખ ન ભાળે કાન એટલું જ અંતર છે એ માયા એને કીધું

ને ખબર હતી એ બાવા કે શું કે મારી માં ને ભેળો નથી લઈ આવ્યો ને એટલે તને કહું છું નકર અમે બાઈ માણા આ વાતું પુરુષામી નો કરી પણ મારી માને ને ઈ વર્તી ગઈતી મારી માને ને નથી લઈયો ને ભેળી એટલે તને કહું છું બેલું ને કે અમે મારા બેનપણીઓ સિવાય આવી વાત નો કરાય બાઈ માણા પણ હવે તને કહું છું સાંભળી લે શું કહે છે તમે એમ ક્યો કે હું જમ્યા વગર વયો જાવ એમ કે હા ચંગાવતી કે છે ோிா ரொோமா નહી દઉં જાવા જમ્યા વગર નહીં દઉં જાવા અને આમ કટાર લઈને કીધું કે પાંચમો મહિનો છે મારા ઉદરમાં તું કે તો પેટ ચીરી અને તારી અરે જમવા બેહારી દઉં એ આમ જે કટાર કરી તા ભગવાન પ્રગટ થઈ ગયા શરીરે ધર્યા લાલ પીતમ સુ વાગા પતંગ ટેઠી ધરી શીશ પાગા વેળા ઓડ માથે ખુલા કેસ વાકા જોતા નારીયુ વારણા લીધ જાકા કડિયા કટારા ભેટ લીધી કસીને અને સોળે કળાથી તેજ રે હું સચીને ભુજા ચરમ જોર ગાજાન ભારી નમો શંખ ચક્ર ગદા પદ્મ ધારી બાવડું પકડ લીધું ચંગાવતીનો હા હા હા

ઊંચા કોટડા ચામુંડ માં ત્યાંથી ડાયાભાઈ ભીલ વધાર્યા છે એમનું પણ અમે અહિયાં થી સ્વાગત કરીએ છીએ જય ભગવતી ચામુંડા એટલે સનાતન ધર્મ માં ધીરજ છે હિતેર હિતેર હોતી સબરી રાહ જોતી હોય અને પછી ભગવાન રામ આવે અહિયાં સંતો બેઠા એટલે હું વાત આપને કે ભગવાન રામ આવ્યા એટલે સબરી નાચવા એટલા આનંદ માં આવ્યા વ્રત હોવા છતાં એટલો આનંદ આવ્યો કે લક્ષ્મણજી એમ જોઈ રહ્યા કે આવું મારા ગુરુ કહેતા ગયા હતા ને કે આવશે અહિયાં રામ નહીં આવ્યા એ ગુરુના વેણ હાથ આપડ્યા એનો અરખ વધારે છે આ આપણી ગુરુ પરંપરા છે એટલે Okay, bye. યુવાન એટલે ભાઈ રીબડા પધારી રહ્યા છે એમનું અહીંયાથી હું ખુબ ખૂબ સ્વાગત કરું છું એમની સાથે પધારેલા બધા જ યુવાનો મહેમાનો બધા નું અહીંથી હું સ્વાગત કરું છું પધારો પધારો રાજદીપભાઈ આવો મારો બાપલીઓ ગાડા હુકળે હાઠીના જોત પરડીની સામે ગાજે તાક તુઢો ગરકટે ખટા દીખન સકુડી જોળવે ઊપાડ જોળ ને કપ્તાન નાવડા ઊપાડ ને ગાડા નાટક નાક અને કવિતા ગાતા ગાતા પરિપાદ આગતા નહીં ભાગા ઊપા નહીં આજકાલ ખોપ કા ને તારી ભાગ હબ જાય તેમ બિજારા